નમસ્કાર, સ્વાગત છે આપનું Special Report મહેનત રંગ લાવીમાં. આજે Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલી ધોરણ 12 સામાન્ય પ્રવાહની પરીક્ષાનું 56.82% પરિણામ જાહેર થયું છે. માર્ચમાં જ્યારે રાજ્યના કુલ 496 કેન્દ્રો અને પેટા કેન્દ્રો પરથી જ્યારે સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી અને ઉચ્ચતર ઉત્તર બુનિયાદી પ્રવાહમાં 5,05,065 વિદ્યાર્થીઓએ આ પરીક્ષા આપી હતી. ગત વર્ષે 12મા ધોરણનું પરિણામ આવ્યું હતું 55.85%, જ્યારે આ વખતે સામાન્ય પ્રવાહનું પરિણામ આવ્યું છે 56.82% પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. તો આ વખતે પણ વિદ્યાર્થીનીઓએ વિદ્યાર્થીઓ કરતા બાજી મારી છે અને વિદ્યાર્થીનીઓએ ખૂબ સારું પરિણામ મેળવ્યું છે. વાત કરવામાં આવે સુરત જિલ્લાનું, તો સુરત જિલ્લાનું સૌથી સારું પરિણામ રહ્યું છે 73.85%, જ્યારે છોટાઉદેપુર જિલ્લાનું 30.81 સૌથી ઓછું પરિણામ નોંધાયું છે. સ્ટુડિયોમાં આજે અમારી સાથે ઉપસ્થિત છે ટોપર વિદ્યાર્થીઓ કે જેમણે ખૂબ સારું પરિણામ મેળવ્યું છે. તેમાંની જ એક વિદ્યાર્થીની ટોપર મારી સાથે અત્યારે છે એશીરાવ જાગૃતિ, જેનું સૌથી સારું પરિણામ આવ્યું છે, જેમને આ વખતે પર્સન્ટાઇલ 99.96% મેળવ્યા છે. જ્યારે પર્સન્ટેજની વાત કરવામાં આવે તો તેમને 91.73% પર્સન્ટાઇલ મેળવ્યા છે. તેઓ સરદાર પટેલ અને સ્વામી વિવેકાનંદ હાઈસ્કૂલમાંથી તેઓએ અભ્યાસ કર્યો છે. આજે સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થયું છે અને મારી સાથે છે અમદાવાદના ટોપર વિદ્યાર્થી. શું છે તેમની સક્સેસ પાછળના કારણો, તે આજે આપણે જાણીશું આ ટોપર્સ પાસેથી. કેવા પ્રકારનો તેમને સાથ સહકાર મળ્યો પેરેન્ટ્સ તરફથી તે પણ જાણીશું. તો અત્યારે મારી સાથે છે એશીરાવ જાગૃતિ. જાગૃતિ, પહેલા તો આપને આટલું સારું પરિણામ મેળવ્યું છે તે બદલ આપને ખૂબ ખૂબ અભિનંદન.
Thank you.
જાગૃતિ, હું તમને પૂછવા માંગીશ કે આજે આટલું સારું પરિણામ તમે મેળવ્યું છે, તમારી માટે આટલો ખુશીનો દિવસ છે. આજે મિત્રો તરફથી, ફેમિલી તરફથી તમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવવામાં આવી છે. કેવું ફીલ કરી રહ્યા છો આજે?
ખૂબ જ હેપી છું, કારણ કે મારી મહેનત રંગ લાવી છે અને મારા પેરેન્ટ્સે મને ખૂબ જ સપોર્ટ કર્યો છે અને એમના સપોર્ટ વગર, કદાચ મારા ટીચર્સની સપોર્ટ વગર, એમની મહેનત વગર હું આજે આ સ્ટેજ પર ના પહોંચી શકી હોત.
જી જાગૃતિ, આજે તમે આટલું સારું પરિણામ મેળવ્યું છે, તો આ સિવાય પણ આપણી સાથે જોડાઈ ગયા છે અમદાવાદના અન્ય ટોપરો પણ, જેમણે ખૂબ સારું પરિણામ મેળવ્યું છે અને આ લોકો સાથે વાતચીત કરશે અમારા કલીગ નતાશા. જી નતાશા.
જી જિજ્ઞાસા, ધન્યવાદ. દર્શક મિત્રો, આજે અમારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે વિદ્યાર્થીનીઓ કે જેમણે ધોરણ 12 સામાન્ય પ્રવાહના પરિણામમાં ખૂબ જ સરસ અને ઐતિહાસિક આજે જીત મેળવી છે. કહી શકાય કે ધોરણ 12 એક વિદ્યાર્થીના જીવનમાં મહત્વનું ધોરણ હોય છે અને આજે બેટી બચાવો અને બેટી પઢાઓનું જે આ અભિયાનને સાર્થક કરતા એવી ચાર વિદ્યાર્થીનીઓ મારી સાથે અહીંયા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે, જેનું નામ છે નિધિ ગજ્જર, ખુશ્બુ પટેલ, અંજલિ અગ્રવાલ અને શ્રદ્ધા સાકરિયા. આ બધા જ વિદ્યાર્થીનીઓએ, આ બધી જ વિદ્યાર્થીનીઓએ 99ની ઉપર પર્સન્ટાઇલ મેળવ્યા છે. અને દર્શક મિત્રો, જ્યારે આટલા સરસ માર્ક્સ મેળવ્યા છે તો સૌથી પ્રથમ આપણે તેમને નિર્માણ ન્યૂઝની સમગ્ર ટીમ તરફથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવીશું. સ્ટુડન્ટ્સ, તમને ખૂબ ખૂબ અભિનંદન નિર્માણ ન્યૂઝની ટીમ તરફથી.
Thank you.
દર્શક મિત્રો, જે રીતે આજે આપણે વાત કરીશું, સૌથી પહેલા નિધિને હું પ્રશ્ન પૂછવા માંગીશ. નિધિ, કઈ રીતની મહેનત હતી અને આજે જે સફળતાનો સ્વાદ ચાખવા મળ્યો છે, કેવું લાગે છે?
મહેનતમાં રોજની રોજ મહેનત હતી મારી. સ્કૂલ ટ્યુશન્સમાં જે કરાવે એ ઘરે જઈને એનું એ ફરીથી રિપીટ કરવાની આદત અને 2-3 કલાક પોતાની રીતે પ્રિપરેશન કરતી હતી.
જી.
અને આજનું જે રિઝલ્ટ છે બસ એના કારણે જ છે કે રોજની રોજ મહેનત.
જી, ખુશ્બુ, તમે શું કહેશો?
જો હું કહું તો છેલ્લા ટાઈમે મહેનત કરવાથી કોઈને સફળતા ના મળે કે છેલ્લા 3 મહિના બચશે અને હું કરી લઈશ, એવું ના હોય.
જી.
જેટલું તમને સ્કૂલમાં કે ટ્યુશન્સમાં જેટલું કરાવે એટલું તમારે રોજનું રોજ પ્રિપેર કરવું જ પડે.
જી. અંજલિ?
હું પણ એ રોજનું રોજ જે ટ્યુશનમાં અને સ્કૂલમાં બંનેમાં જે જેવી રીતે કરાવે છે એ રોજનું રોજ ઘરે જઈને કરી લઈએ તો છેલ્લા ટાઈમે પ્રેશર જરાય રહેતું નથી અને આપણે નોર્મલ એક્ઝામ આપતા હોઈએ એ રીતે એક્ઝામ આપી શકીએ છીએ.
શ્રદ્ધા?
સ્કૂલ ટ્યુશનમાં રોજનું રોજ કરાવે, પ્રેક્ટિકલ, થિયરી બધું જ. પ્રેક્ટિકલ આપણે ઘરે જઈને, એવું નહીં કે પ્રેક્ટિકલ કર્યું છે તો હવે નથી કરવાનું, ઘરે જઈને એકવાર હાથ ચલાવવો જ પડે એનો. જે બી કરાવે રિપીટ તો કરવું જ પડે. ઇવન થિયરીમાં બી લખીએ તો વધારે સારું. રોજના 2-2 કલાક ઘરે જઈને ટ્યુશન સિવાય એક્સ્ટ્રા કરો તો જ આવું પરિણામ આવી શકે.
આ ઉપરાંત હું જાગૃતિને પણ અભિનંદન પાઠવા માંગીશ. જાગૃતિ, આપને પણ ખૂબ ખૂબ અભિનંદન બોર્ડમાં સારા પર્સન્ટેજ લાવ્યા બદલ. અને જાગૃતિ, તમને શું લાગે છે, આજે મહેનત અને સફળતાનો સ્વાદ આજે ચાખવા મળ્યો છે, કેવો લાગે છે?
પણ મારા પેરેન્ટ્સ મારા કરતાં વધારે ખુશ છે, કારણ કે એમનું સપનું આજે પૂરું થયું છે.
વિદ્યાર્થીઓ જણાવી રહ્યા છે, વિદ્યાર્થીનીઓ અહીંયા ઉપસ્થિત છે અને તમે જોઈ રહ્યા છો કે વિદ્યાર્થીનીઓએ આ વખતે પણ ધોરણના પરિણામની વાત કરીએ, ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ કાં તો પછી સામાન્ય પ્રવાહની વાત કરીએ, આ બધા જ ક્ષેત્રમાં વિદ્યાર્થીનીઓએ બાજી મારી છે અને કહી શકાય છે કે બેટી બચાવો બેટી પઢાઓનું જે આ સૂત્ર છે તે આજે સાર્થક થતું નજરે પડી રહ્યું છે. સૌથી પ્રથમ હું પૂછવા માંગીશ નિધિ કે કઈ રીતની મહેનત અને સફળતાનો શ્રેય તમે કોને આપશો અને હવે જ્યારે આ વર્ષ દરમિયાન જે મહેનત કરીને આજે સફળતા મળી છે તમને અને ખૂબ જ સારા ફ્લાઇંગ કલર્સથી પાસ થયા છો તમે, તો તે બદલનું તમારું શિડ્યુલ કઈ રીતનું હતું? આખા વર્ષ દરમિયાનનું તમારું શિડ્યુલ શું હતું?
આખા વર્ષનું શિડ્યુલ મેં પહેલાં જેમ કીધું એમ કે રોજનું રોજ કરતી હતી અને સફળતાનો શ્રેય તો મારા પેરેન્ટ્સ અને ટીચર્સને જ જાય છે. એમના વગર અહીંયા આવવું I think મારા માટે તો ઇમ્પોસિબલ જ છે.
એમના વગર કશું જ નથી.
જી ચોક્કસ, જે રીતે તમે પેરેન્ટ્સને શ્રેય આપતા હો, ખુશ્બુ, તમને પૂછીશ કે ક્યાંક ને ક્યાંક પેરેન્ટ્સને શ્રેય આપવો, સૌથી પહેલા કોઈ પણ વિદ્યાર્થીને પૂછીએ તો પણ તેમના મોઢામાંથી એવું જ નીકળતું હોય છે કે મારા પેરેન્ટ્સને સૌથી મોટો અને સૌથી પહેલો શ્રેય જાય છે. તેનું મુખ્ય કારણ એ હોય છે કે પેરેન્ટ્સની તમારા સફળતાની પાછળ તમારી બેકબોન બનીને અને તમારી સાથે તમને આખા વર્ષ દરમિયાન સપોર્ટમાં રહેતા હોય છે. તો ખુશ્બુ, કઈ રીતનો સપોર્ટ મળ્યો તમને તમારા પેરેન્ટ્સ તરફથી? સ્પેશિયલી હું જાણવા માંગીશ કે જ્યારે પણ આજે ડિજિટલ જમાનાના દોરમાં જ્યારે એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટીઝ અને ભણવાની વચ્ચે જ્યારે ટાઈમ બેલેન્સ કરવું પડે છે, તમે કઈ રીતે કર્યું અને પેરેન્ટ્સનો કઈ રીતનો સાથ સહકાર હતો?
જી, મારા પેરેન્ટ્સ, જો મારી મમ્મી તો મને ક્યારેય ભણવા માટે ફોર્સ નથી કરતી કે તું અત્યારે ભણવા બેસ, ભણવા બેસ.
જી,
ક્યારેય એમણે ફોર્સ નથી કર્યો અને હું મોસ્ટ ઓફ રાતે જ વાંચતી હતી, દિવસે આમ ફ્રેશ રહું તો રાતે મારી મમ્મી મારી જોડે જાગતી હતી.
ઓકે, જી. તો જે રીતે તમે કીધું કે જોયું દર્શક મિત્રો, જે રીતે ખુશ્બુનું અહીંયા સ્ટેટમેન્ટ છે કે તેમની મમ્મી પણ તેમની સાથે રાત્રે જાગતી હતી અને આજની નહીં પરંતુ વર્ષો જૂની વાત છે કે જ્યારે પણ તેમના એક મા બાપના દીકરા દીકરીઓ જ્યારે પણ ધોરણ 10 અને 12ની પરીક્ષા હોય છે કે બોર્ડની પરીક્ષા આપતા હોય છે ત્યારે મા બાપની પણ એ પરીક્ષાનું વર્ષ કહેવાતું હોય છે અને હવે આજે આ પરીક્ષાની આતુરતાનો અંત આવ્યો છે. પરીક્ષા આપ્યા બાદ તમારા મનમાં, અંજલિ, હું તમને પૂછવા માંગીશ, પરીક્ષા આપ્યા બાદ જે રીતનું તમારું પેપર ગયું, જે રીતનું તમે પેપર લખ્યું અને જે રીતની વર્ષ દરમિયાનની તૈયારી તમને આ પેપરમાં કામમાં આવી, ક્યાંક ને ક્યાંક એક્સપેક્ટેશન પ્રમાણેનું રિઝલ્ટ આવ્યું છે તમારું?
હા, ચોક્કસ. જે એક્સપેક્ટ કર્યું હતું એનાથી વધારે જ આવ્યું છે, એનાથી ઓછું તો નથી જ આવ્યું, વધારે જ છે. અને મહેનત પણ એટલી જ હતી કે આટલા લાવી શક્યા ટકા.
જી ચોક્કસ. અંજલિ, જે રીતે જણાવ્યું કે તમે મહેનત કરી હતી તે સાર્થક થઈ છે. શ્રદ્ધા, તમારી ડે ટુ ડેનું શેડ્યુલ શું હતું? તમે જે રીતે આપણને નિધિએ જણાવ્યું કે વર્ક બેલેન્સ કરીને, કો કરિક્યુલર એક્ટિવિટીઝ કરીને, તો તમારી સ્કૂલમાં કોઈ એવી એક્ટિવિટીઝ જે તમને ના કરવા દીધી હોય, સ્પેશિયલી જ્યારે એક વિદ્યાર્થી 12મામાં આવતું હોય છે ત્યારે સ્કૂલ પણ તેની પાછળ વધારે મહેનત કરતું હોય છે, તેનું મુખ્ય કારણ એ હોય છે કે સ્કૂલને પણ પોતાનું રિઝલ્ટ સારું લાવવું એક મહત્વનું હોય છે અને જ્યારે પોતે વિદ્યાર્થીનું પણ સ્કૂલ રિઝલ્ટ જ્યારે સારું આવતું હોય છે ત્યારે મહત્વની વાત એ બની જતી હોય છે કે ખૂબ જ સારો અને સફળતાનો જે આજે તમે સ્વાદ માણી રહ્યા છો, ક્યાંક ને ક્યાંક તમને કેવું લાગી રહ્યું છે? ખુશીનો માહોલ તો છે જ, તદુપરાંત તમે કહેવો કે તમારું શેડ્યુલિંગ કઈ રીતે મેનેજ કરતા હતા?
સવારે પહેલાં તો સ્ટાર્ટિંગમાં અમે સ્કૂલ જતા, લાસ્ટમાં તો જો કહું તો લાસ્ટમાં તો 15 દિવસ અમે સ્કૂલ ગયા જ નથી.
જી
સ્ટાર્ટિંગમાં સવારે સ્કૂલ હોય 12 વાગે 12:30 સુધી, પછી બપોરે 2 વાગ્યાથી ટ્યુશન્સ ચાલુ થઈ જાય, 2થી 5, 6:30, જેમ જેમ દિવસ નજીક આવે એક્ઝામના એમ એમ ટ્યુશનના કલાક બી વધતા જાય, because અમારા ટ્યુશન ટીચર બી એવું ઈચ્છતા હોય કે અમારું રિઝલ્ટ સારું આવે. પછી ઘરે જઈને ટીચર્સ તો મહેનત કરાવે જ છે, પણ આપણે આપણી જાતે પણ મહેનત કરવી જ પડે છે. ઘરે જઈને રોજ એવું નહીં કે બસ ભણ ભણ કરવાનું, વચ્ચે વચ્ચે અત્યારે તમે કહો છો ડિજિટલ જમાનો છે તો ફોન છે તમારો, અને પેરેન્ટ્સ બી ક્યારે બી એવું અમને ફોર્સ નથી કરતા ભણવા બેસો, મોબાઈલ યુઝ ના કરો.
જી, ચોક્કસ.
મોબાઈલનો બી અમુક ટાઈમ હોય, પછી આપણે એની લિમિટ આપી દેવી પડે, અડધો પોણો કલાક જે તમારે યુઝ કરવું હોય એમાં ગેમ રમો, ચેટ કરો, કંઈ પણ કરો, પણ એવું નહીં કે ફોન મૂકી જ દેવાનું એક્ઝામ આવે તો.
જી
ફોન બી યુઝ કરવાનો, પછી રાતે આપણી જાતે મેનેજ કરીને 2-2, 3-3 કલાક વાંચી પણ લેવાનું, તો જ આવું રિઝલ્ટ આવે.
જી, ચોક્કસ. જે રીતે તમે મેનેજમેન્ટનું તો જણાવ્યું છે, ચોક્કસપણે હવે આવનારા જે વિદ્યાર્થીઓ છે, જાગૃતિ, હું તમને પૂછવા માંગીશ કે હવે જે આવનારા વિદ્યાર્થીઓ છે, જે હવે આગામી વર્ષે બોર્ડની પરીક્ષા આપવાના છે, સ્પેશિયલી જો આપણે ફક્ત વિજ્ઞાન પ્રવાહની ના વાત કરતા સામાન્ય પ્રવાહની વાત કરીએ, ધોરણ 12ની વાત કરીએ, તો તમે કોઈ એવી સ્પેશિયલ ટિપ્સ અને ટ્રિક્સ જે તમે આવનારા વિદ્યાર્થીઓને આપવા માંગશો? જાગૃતિ, શું કહેશો આપ?
મારું એક એવું માનવું છે કે સવારમાં ફ્રેશ મૂડમાં તમે વાંચો તો તમને વધારે સમય સુધી યાદ રહેશે, કારણ કે એ તમારું માઇન્ડ એક જ વસ્તુમાં રહેશે. તમે રાત્રે વાંચો એનો કોઈ વાંધો નહીં, પણ તમે આખો દિવસ થાકી ગયેલા હોય, પછી રાત્રે એ માઇન્ડ તમારું થોડું થાકી જાય એટલે તમને વાંચવામાં થોડી તકલીફ પડતી હોય. પણ સવારે જ્યારે તમે ફ્રેશ મૂડમાં હોય, તમારી ઊંઘ થઈ ગઈ હોય, એટલે તમારે વાંચવામાં કોઈ તકલીફ ના પડે, તમારે કોઈ તમને ડિસ્ટર્બન્સ જ ના હોય, તમારે કોઈ અવાજ ના હોય, કંઈ જ નહીં. અને બીજી એક ટ્રિક્સ કે તમે અકાઉન્ટ્સ અને સ્ટેટ્સ કરો ત્યારે અકાઉન્ટ્સમાં તો તમારે દાખલા ગણીને જ કરવાના, કોઈ દાખલો જોવાનો નહીં, એક દાખલો 2 થી 3 વખત કરીને જ જવાનો. અને સ્ટેટિસ્ટિકમાં જે ફોર્મ્યુલાઝ હોય છે એને તો કરવાના, કારણ કે ફોર્મ્યુલા વગર તમે એક સ્ટેપ પણ આગળ ના જઈ શકો. એટલે ફોર્મ્યુલાને એ રીતે તૈયાર કરો, એવું રિધમેટિક, અને તમે એવું સ્પીક કરો કે તમને એવું યાદ રહે કે મારે બસ હું આવું બોલું છું એટલે મારે આવું કરવાનું છે.
જાગૃતિ, જે રીતે તમે સ્પેશિયલી જે વાત કરી કે સવારે ઉઠીને વાંચવાથી ફ્રેશ મૂડમાં જ્યારે પણ આપણે વાંચતા હોઈએ છીએ, અને આજથી નહીં, શાસ્ત્રોના કાળથી ચાલતું આવ્યું છે કે શાસ્ત્રોમાં પણ આનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે સવારે જે ફ્રેશનેસના માહોલમાં વાંચેલું વધારે ધ્યાન રહેતું હોય છે, વધારે સમય જે આપણે વાંચવામાં ગાળતા હોઈએ છીએ તે તેટલા જ ઓછા સમયમાં તમને યાદ રહી જતું હોય છે. ને એક વિદ્યાર્થીની સફળ કારકિર્દી પાછળ ચોક્કસપણે જે રીતે વિદ્યાર્થીઓ પણ જણાવી રહ્યા છે કે તેમના મા બાપનો તો ફાળો હોય જ છે, પરંતુ જ્યારે સ્કૂલ અને ટ્યુશન્સ, જે હવે આજના જમાનાના એક ટ્રેન્ડ થઈ ગયો છે કે સ્કૂલ ઉપરાંત ટ્યુશન્સમાં જવું, નિધિ, શું કહેશો?
હા, ટ્રેન્ડ તો છે, પણ એવું નથી કે સ્કૂલમાં નથી ભણાવતા એટલે ટ્યુશનમાં જવું જોઈએ.
જી,
પણ અમારી જનરેશન
એક એક્સ્ટ્રા પ્રેક્ટિસ માટે તમને એવું લાગે છે?
એવી છે કે જ્યાં સુધી કોઈ ફોર્સ નહીં કરે ને ત્યાં સુધી અમે ભણીશું જ નહીં.
જી જી, ચોક્કસપણે જે રીતે તમને ફોર્સ કરવા માટે અને એટલા જ માટે પેરેન્ટ્સ પણ ઇન્સિસ્ટ કરતા હોય છે અને 11th સ્ટેન્ડર્ડથી જ તમારી પાછળ લાગી જતા હોય છે.
એટલે એના માટે જ અમે ટ્યુશનમાં જઈએ છીએ.
અને ઘણીવાર તો એવું બનતું હોય છે કે 12th માટે 11th સ્ટેન્ડર્ડમાં જ એડમિશન્સ લેવાઈ જતા હોય છે ટ્યુશન્સ માટે. હજુ રિઝલ્ટ આવવાને પણ વાર હોય છે ત્યારે પણ પેરેન્ટ્સ એટલા ડેડિકેટેડ હોય છે, એટલા તમારી પાછળ લાગેલા હોય છે કે ના, ચોક્કસપણે જે રીતે તમે કીધું કે આ જનરેશનને જ્યાં સુધી પાછળ ના લાગો ત્યાં સુધી તેમના હાથમાંથી મોબાઈલ ફોન છૂટતો નથી. Am I right?
એટલે હા, એટલે એવું નથી કે તમારે યુઝ ના જ કરવો જોઈએ.
જી
ફ્રેશનેસ માટે મોબાઈલ કંઈ ખરાબ વસ્તુ નથી, પણ એક લિમિટ હોવી જોઈએ કે તમે એને યુઝ કરો છો. પછી એવું નહીં કે તમે ગમે ત્યારે મોબાઈલ લઈને આખો દિવસ તમે મોબાઈલ લઈને જ મંડ્યા રહો છો, ચેટ જ કરો છો.
જી
વોટ્સઅપ છે તો એનો બી સારો યુઝ થઈ શકે છે.
જી, ચોક્કસપણે. ખુશ્બુ, અંજલિ, શ્રદ્ધા, આપનું શું કહેવું છે? જે રીતે ટાઈમ મેનેજમેન્ટની આપણે વાત કરી, પરંતુ હવે જ્યારે આગળ હું પૂછવા માંગીશ કે હવેના જે વિદ્યાર્થીઓ, આવનારા વિદ્યાર્થીઓ ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં જે ઉપસ્થિત થશે, વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે, તો તેમના માટે કોઈ એવી સ્પેશિયલ ટ્રિક્સ, જેવી રીતે આપણે જાગૃતિએ જણાવ્યું કે અકાઉન્ટ્સમાં સમ્સ કઈ રીતે કરવા જોઈએ, દાખલા કઈ રીતે ઘડી લેવા જોઈએ, તો એ રીતે તમે કંઈ ખાસ વિશેષ ટિપ્પણી કરવા માંગશો?
થિયરી સબ્જેક્ટમાં તો એવું છે, બધા એમ કે થિયરી વાંચી લઈએ તો ચાલે, પણ એવું નથી. થિયરી સબ્જેક્ટમાં બી તમે જેટલા પોઈન્ટ્સ લખો એના જેટલા અમુક સેન્ટેન્સ જે કમ્પલસરી જોઈએ જ કે એ આન્સરમાં એ ક્વેશ્ચનનો એ આન્સર આવવો જ જોઈએ.
જી જી
પછી ગમે ગમે તેમ ગપ્પા મારો, થિયરીમાં એ ના ચાલે. પર્ટિક્યુલર અમુક વર્ડ્સ, અમુક સેન્ટેન્સીસ જે જોઈએ, જે આપણે લખ્યા હોય તો આપણને જેમ સમ્સ યાદ રહે એમ થિયરીમાં બી યાદ રહે. એટલે થિયરીમાં બી જે પોઈન્ટ્સ છે, જે સેન્ટેન્સીસ છે, એ તો લખવા જ જોઈએ.
જી જી. સૌથી પ્રથમ આપણે વાત કરીએ ખુશ્બુ જોડે, તો તમારા જે પર્સન્ટાઇલ છે તે છે 99.95% પર્સન્ટાઇલ, એમ રાઈટ?
હા.
જી, તો જે રીતે તમે આની પાછળની કોઈ એવી સ્પેશિયલ મહેનત કરી હોય કે જે તમે તમારા ફ્રેન્ડ્સ સાથે પણ શેર ના કરી હોય, તે આજે તમે જણાવો.
હા, ઇકોનોમિક્સ અને બીએ બંને થિયરિટિકલ સબ્જેક્ટમાં આમ સૂત્રોથી યાદ રાખેલું બધું.
એટલે કોઈ ટ્રિક્સ હતી કે જે ટ્રિક્સ તમે બનાવી લીધા હતા કે શોર્ટ ફોર્મમાં તમે યાદ રાખ્યું હતું, એવું શું હતું?
જી હા, એટલે બીએમાં, ખાસ કરીને બીએમાં બધા ક્વેશ્ચન્સ મુદ્દાવાળા હોય, એટલે બધા મુદ્દાવાળા સવાલો તમારે યાદ રાખવા જ પડે, તો એ સૂત્ર બનાવીને યાદ રાખો તો યાદ રહે.
જી
અને સ્કૂલની એક સ્પેશિયલ સલાહ આપેલી અમારા સરે કે તમારે તમારી જિંદગીના 50 વર્ષ જો સિક્યોર કરવા હોય તો આ 5 વર્ષ તમે મહેનત કરી લો.
જી, જે રીતે તમારા સ્કૂલના ટીચર્સે પણ સલાહ આપી હતી કે તમારા જીવનના 50 વર્ષ, આવનારા 50 વર્ષ સિક્યોર કરવા માટે. જી, આપણે પણ સાંભળેલું છે કે ઘણીવાર આજે 5 વર્ષ હોય છે, ધોરણ 9થી લઈને ધોરણ 12 સુધીના જે 5 વર્ષ હોય છે અગત્યના વર્ષ કહેવામાં આવે છે, અને એટલે માટે જ ક્યાંક ને ક્યાંક વધારે મહેનત કરવા માટે, વધારે પ્રેરિત કરવા માટે, વિદ્યાર્થીને આગળ સફળતા મેળવવા માટે તેમને પ્રેરિત કરવામાં આવતા હોય છે મા બાપ દ્વારા. પણ ઘણીવાર એવું બનતું હોય છે કે મા બાપ દ્વારા જે પ્રેરણા રૂપ બનવામાં તેમને ભાગરૂપ થવું જોઈએ તેની બદલે પ્રેશર રૂપ પણ ઘણીવાર બની જતું હોય છે. તો આ વસ્તુનું અર્થઘટન ન કરતા આપણે આજે વાત કરી રહ્યા છે વિદ્યાર્થીઓની સાથે. વિદ્યાર્થીઓને આપણે પૂછવા માંગીશું, અહીંયા ઉપસ્થિત સ્ટુડિયોમાં ઉપસ્થિત પાંચેય વિદ્યાર્થીનીઓને હું પૂછવા માંગીશ, ટર્ન બાય ટર્ન આપણે જણાવવાનું છે કે કઈ રીતે આપ હવે ધોરણ 12 પછી શું કરવા માંગશો. નિધિ, સૌથી પ્રથમ.
હા, એકચ્યુઅલી અમારી એક્ઝામ પતી 27 એપ્રિલે અને 28 એપ્રિલથી જ મેં સીએ જોઈન કરી લીધું હતું, સીપીટી.
જી
અને હું જૂનમાં જ હવે એક્ઝામ આપીશ એની પછી આઈપીસીસી હોય છે એના પછી અને ફાઇનલ.
જી, જાગૃતિ, તમે શું કહેશો, 12th પછી શું
મારે આઈએએસ ઓફિસર બનવું છે.
અને આગળ માટે કઈ રીતની તૈયારીઓ તમે શરૂ કરી દીધી છે?
હજુ તૈયારી કરી નથી, કારણ કે મેં 2-3 જગ્યાએ તપાસ કરી, એમણે એવું કહ્યું, ઇન્ક્વાયરી કરીને એમણે એવું કહ્યું કે તમે થોડોક બેઝ બીકોમનો ક્લિયર કરી લો, ત્યારબાદ તમે આગળ તમારે આઈએએસ ઓફિસર જે બનવું છે એ માટે તમે આગળ વધી શકો છો.
ચોક્કસ ચોક્કસ. ખુશ્બુ?
હા, મારે કમ્પ્યુટર ફિલ્ડમાં જવું છે એટલે મારે એમસીએ કરવું છે આગળ, IT engineering.
Okay, very nice. Okay, અલગ અલગ દર્શક મિત્રો આપણને મંતવ્યો જાણવા મળી રહ્યા છે કે ધોરણ 12 પછી સામાન્ય પ્રવાહમાં પણ પરીક્ષા આપ્યા પછી એવું નથી હોતું કે ફક્ત વિજ્ઞાન લઈને જ આગળ વધતા હોય છે, પરંતુ જે રીતે આપણે જોઈ રહ્યા છે આજે સામાન્ય પ્રવાહમાં પણ આ વિદ્યાર્થીનીઓ જે છે ખૂબ જ સારા માર્ક્સે પાસ થઈ છે ઉત્તીર્ણ થયા બાદ, અને તેમના ગોલ્સ આગળ જાણીશું. અંજલિ, તમારો શું ગોલ છે આગળ લાઈફમાં?
મારે બેંકમાં જોઈન થવાની ઈચ્છા છે, એટલે બીકોમ કરીને બેન્કિંગની એક્ઝામ આપવાની તૈયારી ચાલુ છે.
ઓકે ઓકે, અને શ્રદ્ધા આપ?
મારું બી સીપીટી ચાલુ જ છે. હું જૂન 17માં સીપીટી માટે અપિયર કરવાની છું, because next હવે મોદી સરકાર જીએસટી લાવે છે, 1 જુલાઈથી જીએસટી એપ્લિકેબલ થાય છે, તો ફ્યુચરમાં બી સીએસની એટલી જરૂર પડવાની જ છે, તો આપણે આપણા નોલેજનો ઉપયોગ એના માટે કરવો જોઈએ ને.
ઓકે, રાઈટ, જી. શું વાત છે દર્શક મિત્રો, જે રીતે આજના વિદ્યાર્થીઓ ગવર્મેન્ટમાં અને પોલિટિક્સમાં પણ એટલું જ ધ્યાન રાખીને પોતાનું કરિયર એ તરફ ઓરિએન્ટ કરી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક આપણા દેશ માટે ગૌરવવંતિત બાબત છે. જે રીતે શ્રદ્ધાએ જણાવ્યું કે તેઓ જીએસટીના અમલીકરણના બાદ જે જીએસટી લાવી રહ્યા છે તેનામાં પણ તેમને સીએની જરૂર પડવાની છે, એટલે પોતે એક પ્રયાણ કરી દીધું છે સીએ બનવા તરફ. તો દર્શક મિત્રો, આજે જ નહીં પરંતુ આપણે ઘણીવાર એવું સાંભળતા હોઈએ છીએ કે ધોરણ 12 પછી ઘણા જ વિદ્યાર્થીઓ સીએના કોર્સેસ માટે જોડાઈ જતા હોઈએ છે. આ સીએનો કોર્સ શું છે? નિધિ અને શ્રદ્ધા, હું તમારી પાસેથી સ્પેસિફિકલી જાણવા માંગીશ કે કઈ રીતના આમાં એક્ઝામ્સ આપીને અને કઈ રીતની આગળ વધવાનું હોય છે આમાં. નિધિ?
India માં એવું કહેવાય છે કે CA is a second toughest course in India, પણ એવું કશું જ નથી.
okay,
સીએ એક લેન્ધી કોર્સ છે, તમે સ્માર્ટ વર્કથી પાસ થઈ શકો છો. હવે સીપીટીમાં છેલ્લું વર્ષ છે કે સીપીટી છે, હમણાં 1 જુલાઈથી, 1 July is CA day, 1 જુલાઈથી નવો કોર્સ એપ્લિકેબલ થાય છે અને એની જગ્યાએ આવે છે ફાઉન્ડેશન, અને એના સીપીટીનું નેક્સ્ટ લેવલ છે આઈપીસીસી.
જી જી, ઓકે. તો હું પૂછવા માંગીશ કે કેમ તમે સીએ ચૂઝ કર્યું? એટલે કે પેરેન્ટ્સનું તમે જાણ્યું હશે, સાંભળ્યું હશે, કાં તો પછી તમારા આસપાસમાં તમે એવું સાંભળ્યું હશે કે ધોરણ 12 હવે તમે વિજ્ઞાન પ્રવાહમાં નથી કર્યું ને સામાન્ય પ્રવાહમાં કર્યું છે, તો હવે તમે સીએ કરો, સીએસ કરો, કાં તો પછી, કારણ કે જનરલી એવું આપણે સાંભળીને જ આપણા ગોલ્સ ડિસાઇડ કરી લેતા હોય છે, પરંતુ આ પાછળનું કોઈક એવું સ્પેશિયલ કારણ હતું કે તમારે સીએ થવું છે?
એવું સ્પેશિયલ કારણ તો કંઈ નહીં, પણ સીએ ઓબ્વિયસલી સીએ આમ રેપ્યુટેશન વાળો કોર્સ છે. તમે કંઈ બી બધું પૈસા માટે ના હોય, પૈસાની આગળ બી એક વસ્તુ હોય એ રિસ્પેક્ટ હોય છે.
ઓકે, જી
સીએને જે રિસ્પેક્ટ મળે છે એ કદાચ બહુ ઓછા લોકોને મળતી હોય છે આવી રિસ્પેક્ટ.
જી, ખૂબ જ સરસ. રાઈટ, જી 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 જી,
અને સીએ India માં બહુ જ જરૂર છે સીએની. અને અમારા સર એવું કહે કે જ્યાં છે ને જગ્યા ઓછી હોય ને ત્યાં જવાનું, કારણ કે શેર બજારમાં તો જ્યારે એવું કહે કે જ્યારે ગલીનો પાણીપુરી વાળો એ શેર બજારમાં રમતો થઈ જાય ને, તો એ વસ્તુમાંથી બહાર નીકળી જવું સારું. અને સીએમાં એવું કશું જ નથી.
ખૂબ જ સરસ વાત કીધી છે તમે. જી જી જી, ચોક્કસ. શ્રદ્ધા, તમને પણ એવું લાગે છે ને, કારણ કે ક્યાંક ને ક્યાંક તમે પણ આ સીએ નું ઓપ્ટ કર્યું છે ઓપ્શન?
મેં પહેલાં કહ્યું એમ તો જીએસટી આવે છે, એ સૌથી મોટો બેનિફિટ છે અમારા માટે.
જી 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 જી, ચોક્કસ.
અને સીએ, નિધિએ કીધું એમ રેપ્યુટેશનવાળો કોર્સ છે, પણ કોમર્સમાં એવું જરૂરી નથી કે તમારે સીએ જ કરવું જોઈએ.
જી, રાઈટ, આ જ વસ્તુ ઉપર હું આવતી હતી અને જે રીતે શ્રદ્ધાએ પણ જણાવ્યું કે એવું જરૂરી નથી કે ધોરણ 12 Commerce એટલે કે સામાન્ય પ્રવાહમાં પાસ કર્યા બાદ જરૂરી નથી કે સીએ આ જ એક ઓપ્શન છે, બીજી ઘણી બધી ફિલ્ડ છે. જે રીતે અહીંયા જાગૃતિએ જણાવ્યું કે તેમને આઈએએસ, આઈપીએસ ઓફિસર થવા માટે તેઓ આગળ પ્રયાણ કરી રહ્યા છે. ખુશ્બુ અને અંજલિએ જણાવ્યું કે તેઓને બેન્કિંગ સેક્ટરમાં રસ છે અને એમસીએ, IT એવા ઘણા બધા ઓપ્શન્સ પણ છે. પરંતુ દર્શક મિત્રો, જે રીતે આપણે આજે વિદ્યાર્થીનીની સાથે તેમની આખા વર્ષ દરમિયાનની જે મહેનત છે, જે તેમની સફળતાનો આજે તેમને પરિણામ મળ્યું છે, તેમની પાસેથી જાણી લઈશું કે આ સફળતાનો શ્રેય ચોક્કસપણે તેઓ તેમના મા બાપને તો આપી જ રહ્યા છે, પરંતુ તેમની સ્કૂલ અને ટ્યુશન્સની જો વાત કરીએ તો સ્કૂલ વિશે હું તમારું કંઈક જાણવા માંગીશ નિધિ, અને આપણે બધા જે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે તેમની પાસેથી હું જાણવા માંગીશ કે કઈ રીતે સ્કૂલમાં સ્પેશિયલ તમને મહેનત કરાવતા હતા. નિધિ, સૌથી પહેલા તમને પ્રશ્ન.
સ્કૂલનો પણ બહુ જ સપોર્ટ રહ્યો છે. જનરલી એવું હોય કે 12મું ધોરણ એટલે ખાલી ભણવાનું, બીજી કોઈ જ એક્ટિવિટી નહીં કરવાની, પણ અમારી સ્કૂલ એકદમ ડિફરન્ટ છે. મને કોઈ દિવસ કોઈ પાર્ટિસિપેટ કરતા રોકી નથી.
જી
હું જે બી જેમાં પણ હું કહું ને કે મારે પાર્ટિસિપેટ કરવું, એ મને થવા દેતા હતા, કોઈ પણ ના નથી. પણ સાથે એમણે આમ ટાઈમ મેનેજમેન્ટ મારું સારું રાખ્યું હતું. મને કોઈ દિવસ મારા લેક્ચર બી મિસ થયા હોય ને, તો પાછળથી મને શીખવાડી દેતા હતા એ લોકો. આમ કોઈ દિવસ એવું નહીં કે તારા તું પાર્ટિસિપેટ કરે છે એના કારણે ફરીથી શીખવાડવું પડે છે, એના જરૂરી નથી પાર્ટિસિપેટ કરવું.
જી જી,
કદાચ મારી ફ્રેશનેસના એ એક્ટિવિટીમાં પાર્ટ લઈને મારી ફ્રેશનેસ એટલી વધી જતી હતી ને.
ક્યાંક ને ક્યાંક તમને બેનિફિશિયલ રહ્યું તમારી તૈયારીઓ માટે.
હા, હા, બહુ જ.
જી, જે રીતે તમે વાત કરી.
સ્કૂલનો બહુ જ સપોર્ટ હતો.
જી ધ્રુવી, બિલકુલ તમે જે કહ્યું કે તમારા સ્કૂલ તરફથી પણ તમને ખૂબ સપોર્ટ મળ્યો છે. જાગૃતિ, હું તમને પૂછવા માંગીશ કે નો ડાઉટ કે તમે તમારો સફળતાનો શ્રેય માતા પિતાને આપી રહ્યા છો, પરંતુ ક્યાંક ને ક્યાંક શિક્ષકો તરફથી પણ સારો એવો સપોર્ટ વિદ્યાર્થીઓને મળતો હોય છે. તમારું શું કહેવું છે?
અમારી સરદાર પટેલ સ્કૂલ એવું મનાય છે કે અમદાવાદમાં સૌથી સારામાં સારી સ્કૂલ હોય તો એ છે અને અમારા કોમર્સ લાઇન માટે તો એ સખત વ્યવસ્થિત સ્કૂલ છે.
જી
એમાં સ્ટ્રિક્ટનેસ પણ એટલી છે અને તમે જો તમારે કોઈ ક્વેરી હોય તમે ક્લિયર કરી શકો છો. અને એમણે ઇકોનોમિક્સ અને બીએના પેપર્સ અમારે કેવી રીતે લખવા, અમારે સેક્શન વાઇઝ લખવું, અમારે એને કેવી રીતે અપિયર કરવું કે અમારે આ પોઈન્ટ બતાવવો છે, તમારે કેવી રીતે અપિયર કરવો, તમારે આ લખવું જ, આ ન લખવું, વ્યવસ્થિત પોઈન્ટ આઉટ કરીને લખવું, એ બધું જ અમને એ સ્કૂલમાં શીખવાડવામાં આવ્યું હતું.
અંજલિ, હું તમને પૂછવા માંગીશ કે તમે આટલું સારું પરિણામ મેળવ્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જ્યારે આપણે 12મા ધોરણમાં, 10મા ધોરણમાં બોર્ડની એક્ઝામ હોય ત્યારે આપણે આખું વર્ષ મહેનત કરતા હોઈએ છીએ, પરંતુ ક્યાંક ટાઈમ એવો આવી જાય છે કે આપણને ખબર નથી પડતી, હતાશ અને નિરાશ થઈ જઈએ છીએ. એવા સમયમાં તમે વિદ્યાર્થીઓને શું ટિપ્સ આપવા માંગશો, શું કહેવા માંગશો વિદ્યાર્થીઓને સ્પેશિયલી કે હતાશ અને નિરાશ થઈ જવાને બદલે આપણે આગળ એમાં મહેનત કરવી જોઈએ?
અંજલિ, જે રીતે તેમણે પ્રશ્ન પૂછ્યો છે કે ઘણીવાર એવું બનતું હોય છે કે ઓછી તૈયારીના કારણે વિદ્યાર્થીઓ નિરાશ થઈ જતા હોય છે, નાસીપાસ થઈ જતા હોય છે અને જ્યારે રિઝલ્ટ પણ ઓછું આવતું હોય છે, તો તેવા વિદ્યાર્થીઓ માટે તમારી કઈ એવી સ્પેશિયલ ટિપ્સ હશે કે જે તમે આવનારા વિદ્યાર્થીઓ માટે શેર કરવા માંગશો?
ઓછા માર્ક આવે તો ટેન્શન લેવાની જરૂર નથી. તમે એ વાત પર ધ્યાન આપો કે તમારે શેમાં માર્ક ઓછા થયા છે, કઈ ભૂલને કારણે તમારા માર્ક ઓછા થયા છે, તમે એ ધ્યાન આપશો. જેમ કે સ્કૂલમાં એક્ઝામ લેવાય છે તો સ્કૂલના રિઝલ્ટ આવ્યા તો તમે એમાં શું ખોટું કર્યું છે તો તમારા માર્ક ઘટ્યા છે, તો એના પર ધ્યાન આપવાથી તમારા બોર્ડમાં માર્ક ચોક્કસ વધશે.
જી ચોક્કસ. જે રીતે જણાવ્યું અંજલિએ કે જેવા વિદ્યાર્થીઓને જે ઓછા માર્ક્સ આવ્યા છે તેવા વિદ્યાર્થીઓને હતાશ થવાની તો બિલકુલ જ જરૂર નથી. તો આ બદલ આ વિષય ઉપર તમારું શું કહેવું છે? શ્રદ્ધા, આપ શું કહેશો કે જે રીતે ઓછા વિદ્યાર્થીઓ, ઘણા એવા વિદ્યાર્થીઓ હોય છે જેમને ઓછા માર્ક્સ આવે છે અને ક્યાંક ને ક્યાંક તેઓ હતાશ થઈ જતા હોય છે, કારણ કે તેમના સાથી જે હોય છે તેઓ આગળ નીકળી જતા હોય છે અને પોતે પાછળ રહી જવાથી તેઓ ડિપ્રેશનમાં પણ આવી જતા હોય છે અને ગંભીર પગલું પણ ઉઠાવી લેતા હોય છે. ઘણીવાર આપણે એવા કિસ્સાઓ ન્યૂઝપેપરમાં અને સમાચાર પત્રોમાં એવા વાંચેલા હોય છે, ન્યૂઝમાં પણ આપણે જોતા હોઈએ છીએ. તે બદલ આપનું શું ટિપ્સ છે આવા વિદ્યાર્થીઓ બદલ?
જો એવા છોકરાઓ ડિપ્રેશનમાં આવી જાય ને તો એ વખત તો પહેલાં તો ભણવાનું વિચારવાનું જ નહીં. 5 મિનિટ, 10 મિનિટ, 15 મિનિટ જે આપણને ગમતી હોય એને એક્ટિવિટી કરવાની થોડો ટાઈમ, એટલે એમાંથી માઇન્ડ ડાયવર્ટ થાય. અને બીજું અંજલિએ કીધું એમ અત્યારે મારું સીપીટી ચાલુ છે તો એમાં બી એવું જ છે. તો તમારા 200 અમારે એક્ઝામ હોય છે 200 માર્ક્સની, એમાંથી 160 આવે ને તો ખુશ નહીં થઈ જવાનું, એમ જોવાનું 40 ક્યાં ગયા, because એ જ 40 તમારે કદાચ એક્ઝામ ફાઇનલમાં પૂછાઈ જાય તો શું કરવાનું? એટલે જે ખોટું પડ્યું ને એના પર ધ્યાન આપવાનું. માર્ક્સ ઓછા પડે એનાથી આપણને કોઈ ફરક પડતો નથી. આપણને ખબર છે આપણને કેટલું આવડે છે. કોઈક વાર ઉતાવળમાં કે એમ થઈને બી માર્ક્સ ઓછા થઈ જાય, આપણો માર્ક ના બી હોય, જેમ એવું થાય છે સેકન્ડ નંબરનું ટીક કરવાનું તો થર્ડથી ચાલુ થઈ જાય, તો બધા જ સળંગ ખોટા પડવાનું ચાલુ થઈ જાય. તો આપણે થોડું ઘણું જોવાનું કે આપણને આવડે છે, એટલે એવું પગલું ભરવા પર નહીં આવી જવાનું જે આપણા પેરેન્ટ્સને તકલીફ પડે, આપણને બી તકલીફ પડે.
જી ચોક્કસપણે.
અને
જે રીતે તમે વાત કરી કે તમારા પેરેન્ટ્સને તકલીફ પડે, દર્શક મિત્રો, હું આપને પણ કહેવા માંગીશ કે જે રીતે આજે અહીંયા વિદ્યાર્થીનીઓ પણ આ જ સૂત્ર છે કે જે રીતે તેમણે જણાવ્યું કે જે વિદ્યાર્થીઓને ઓછા માર્ક્સ આવ્યા છે તેમણે ક્યાંક ને ક્યાંક નાસીપાસ થવાની તો બિલકુલ જરૂરત જ નથી, પરંતુ સૌથી પહેલા તેમણે તેમના મા બાપનો વિચાર કરવો જોઈએ, તેમના પેરેન્ટ્સનો વિચાર કરવો જોઈએ, કારણ કે આજે તમને ધોરણ 12 સુધી પહોંચાડનારા તમારા શ્રેય જે છે તે જે રીતે તમે તમારી સક્સેસનો શ્રેય તમારા માતા પિતાને આપો છો, એ જ રીતે તમારી અસફળતાની પાછળ ક્યાંક ને ક્યાંક તેઓ પણ દુઃખી થતા હોય છે અને તમારા જે ખોટું પગલું ભરવાનું જે તમે વિચારી લેતા હો છો, ક્યાંક ને ક્યાંક તમારા મા બાપને પણ આનાથી ગંભીર આઘાત લાગતો હોય છે. ખુશ્બુ, તમારું શું મંતવ્ય છે આ વિષય ઉપર જે રીતે આપણે વાત કરી રહ્યા છે, તમે શું કહેશો?
ઓછા માર્ક આવે એમાં કંઈ હતાશ થઈ જવાની જરૂર નથી. એમાં વધારેમાં વધારે મહેનત કરી શકીએ છીએ. આપણે આપણા વિશે નહીં તો આપણા મા બાપ વિશે તો વિચારીએ કે આપણી પાછળ કેટલી મહેનત કરી રહ્યા છે.
જી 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 ચોક્કસ.
એટલે એમના વિશે વિચારીને પણ આપણને પ્રોત્સાહન મળી શકે છે, એટલે હતાશ થવાની તો કોઈ જ જરૂર નથી.
જી, જે રીતે તમે જણાવ્યું કે બિલકુલ વિદ્યાર્થીઓ જે આજે આપણે સફળતાનો સ્વાદ માણી રહ્યા છે, જે વિદ્યાર્થીઓ આજે સફળતાનો સ્વાદ માણી રહ્યા છે, તેઓને પણ ક્યાંક ને ક્યાંક જીવનમાં ક્યાંક એવા અટવાઈ ગયા હશે જ્યારે તેઓએ વધારે મહેનત કરીને સફળતાનો સ્વાદ ચાખવા માટે આજે જેઓએ તેઓએ સફળતાઓ મેળવી છે અને તેના માટે તેમની જે મહેનત છે, તેમની જે પરિશ્રમ છે તે આજે રંગ લાવી છે. તો એવા જ ઓછા માર્ક્સ લાવનારને નાસીપાસ થવાની જરૂર ન થતા તેમને વધારે મહેનત કરવાની જરૂર છે. અને આ સાથે જ હું ફરી એકવાર બધા જ વિદ્યાર્થીનીઓ જે અમારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે અને તદુપરાંત બહારના જે વિદ્યાર્થીઓ જે આજે ખૂબ જ સારા માર્ક્સે પાસ થયા છે તેમને ફરી એકવાર અમારા સમગ્ર ચેનલની ટીમ તરફથી આપને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીશ. આ thank you, તમે અમારી સાથે સ્ટુડિયોમાં જોડાયા તે બદલ.
Thank you.
Thank you.
Thank you.
તો દર્શક મિત્રો, જે રીતે આજે આપણે જોયું કે સફળતાનો સ્વાદ ચાખવા માટે કેવી રીતની પરિશ્રમ, કેવી રીતના પરિશ્રમ અને કેવી મહેનત કરવી પડે છે, અને આવી જ રીતે અનેક કાર્યક્રમોની સાથે હું આપની સમક્ષ ઉપસ્થિત થઈશ, પરંતુ હાલ મને આપશો રજા. નમસ્કાર.